વીમા કશું આવતું નથી વીમા અત્યારે લાગે ફસલ વીમા યોજના કે છે પણ ફસલ વીમા યોજનાનો કોઈને લાભ મળેલો નથી મેં જાણ્યું નથી મારી ડાંગરનો વિસ્તાર છે અને ડાંગરના વિસ્તારમાં મોટા ભાગે નુકસાન છે તુવેરો બેન ઉગેલી બધી સાફ થઈ ગઈ ગવર્મેન્ટ અત્યારે સહાય આપે તો ઘણું સારું રહે આપણે બધાએ જોયું છે કે પાછલા દિવસોમાં થયેલા કમોસમી વરસાદે સમગ્ર ગુજરાત એમાં સૌરાષ્ટ્ર પણ આવી ગયું દક્ષિણ ગુજરાત પણ આવી ગયું મધ્ય ગુજરાત પણ આવી ગયું આ તમામ વિસ્તારોના ખેડૂતોને ખૂબ જ આર્થિક પાયમાલીનો સામનો કરવો પડી રહ્યો છે મગફળીનો પાક હોય કપાસનો પાક હોય ડાંગર હોય તુવેર હોય એ સિવાય અન્ય ઘણી બધી ખેતીને પારાવાર નુકસાન થયું છે હવે આ જગતનો તાત સરકાર સામે આસ માંડીને બેઠો છે કે સરકાર તેમના માટે એક એવું રાહત પેકેજ જાહેર કરે કે જે તેમને થયેલું આર્થિક નુકસાન છે એની ભરપાઈ થઈ શકે ત્યારે અમે ડભોઈ તાલુકાના કે જે ડભોઈ તાલુકો ચોખાની ખેતી માટે ખૂબ જાણીતું છે ત્યાંના એક ખેડૂત સાથે એમની સાથે વાત કરી છે અને જે ફસલ બીમા યોજનાની સરકાર જે વાત કરે છે ત્યારે તેને લઈને તેમનું શું કહેવું છે તે જાણવાની અમે કોશિશ કરી છે સાંભળી લો તેમના શબ્દોમાં અહીં ગાડી ડભોઈ તાલુકાનું વઢવાણા ગામમાં ને આકાર પાછળના વિસ્તાર ડેમના વિસ્તારની અંદર જે મોટું વાવેતર ડાંગરનું થાય છે ડાંગર કપાસ અને તુવેર જે ડાંગર કપાસને તુવેર ત્રણેય માલમાં નુકસાન છે તેમાં ડાંગરમાં ઘણું જ બધું નુકસાન છે જ્યાં એક વખત પહેલાં વરસાદ આવી ગયો પછી બીજી વખત આવ્યો બીજી વખતના વરસાદમાં ઘણા બધાની ડાંગર સુઈ ગઈ છે જે માલ કાઢેલા છે તાલુકાની અંદર લગભગ પંદરથી વીસ ટકા માલ નીકળ્યા છે વીસ ટકા માલમાં બી લોકોના જે માલ કાઢેલા છે જે ખેતરમાં કે જે ખરીમાં નાખેલા હતા એ માલમાં બી પાણી પડવાથી નુકસાન થયું છે એટલે ટોટલી નુકસાન જેવું જ છે અને જે અત્યારે માલ ઊભા છે એને બી એવું છે કે જ્યારે માલ કાઢવાનો એટલે વરાપ થશે અને માલ કાઢવાનો થશે તો એ માલ કેટલા આવે છે શું આવે છે એનું કોઈ ગણતરી નથી બેસતી હવે સમજણ માટે એમ લઈએ કેટલા મહિનાનું વાવેતર હોય છે જૂન મહિનામાં અમે ધરું નાખતા હોય જુલાઈ મહિનામાં રોપાન થાય જુલાઈથી ઓગસ્ટ લગીને રોપાન થાય અને ઓક્ટોબર નવેમ્બરમાં અમારું કટિંગ આવે હવે ઓક્ટોબર એન્ડિંગના કટિંગની અંદર જે પાંચ દસ ટકા લોકોએ જે કાપેલા ઓક્ટોબર એન્ડિંગમાં નોર્મલ કટિંગ હોય જે આગળ રોપની કરેલી હોય એમનું જ કટિંગ આવે અને એમાં જે એમને માલ કાઢે છે એમાં લગભગ એંસી ટકા નુકસાન છે માલ નીકળી ગયેલાનું પણ નુકસાન છે એટલે બાકી ભરવાનો ખેતરમાંથી કાઢ્યો અને બીજે ત્રીજે દિવસે વરસાદ પડેલો છે એટલે માલ જે ખરીમાં નાખેલો હતો એ ખરીમાં માલ બી ધોવાઈ ગયો છે એમાં તો જૂથ લોકોનો માલ સારા છે બાકી મોટા ભાગના માલ બગડેલા છે હવે કહે કે સરકાર છે ફસલ એનું કોઈ આયોજન છે નહીં પણ ગવર્મેન્ટનું જે આયોજન છે ગવર્મેન્ટ ખેડૂતોને કંઈ સહાય આપે ત્યાં મળે છે સરકાર વીમા કશું આવતું નથી વીમા અત્યાર લાગે ફસલ વીમા યોજના કહે છે પણ ફસલ વીમા યોજનાનો કોઈને લાભ મળેલો નથી મેં જાણ્યું નથી મારી સમજમાં ભૂતકાળમાં પણ જાણ્યું નથી પણ અત્યારે દેવા માફી એવું કંઈક આપે કે કંઈ મોટી સહાય આપે તો ખેડૂત કંઈ જાહેર કરે તો ખેડૂતોને કંઈ રાહત રહે અંદાજ માટે જાણીએ તો આ વિસ્તારમાં કેટલા એકરમાં ડાંગરનો પાક કરવામાં આવે છે એ વઢવાના ગામમાં લગભગ અગિયાર નવસોથી થી અગિયારસો એકર જમીન છે એવો મને ખ્યાલ છે આગળ પાછળના વિસ્તારનો મને ખ્યાલ નથી પણ ડભોઈ ડેમ વિસ્તારની જેટલો પણ આવે છે એ બધો ટોટલ ડાંગરનો વિસ્તાર છે અને ડાંગરના વિસ્તારમાં મોટાભાગે નુકસાન છે વઢવાના કુકળ સમશેપુરા અકોટાદર અકોટા ડભોઈ વસઈ વસઈપુરા તરસાણા આ બધા ગામો ડભોઈ ડભોઈ તાલુકાના જેટલા ગામો છે આગળ પાછળ ડભોઈ વઢવાણા ડેમને લગતા જે બધા ગામો છે બધા ડાંગરના હશે એ બધાને નુકસાન છે પછી અમલપુરમાં આજરોલ એ બધા તુવેરનો વિસ્તાર છે તુવેરો બેન ઉગેલી બધી સાફ થઈ ગઈ નુકસાન બિલકુલ સાફ ઉગીને મોટી લગભગ એક એક વેદની તુવેરો થઈ ગયેલી બધી બધી બરી ગઈના પાકમાં ટોટલ નુકસાન છે બે વખત પ્લાવ મારા ખેડાયું લેટો મારી બધું સરખું કર્યું ઓરાયા પછી માલ એક એક વેદના થયા પછી બધું ભરી ગયું અત્યારે ડાંગરમાં પણ એવું છે હવે ધરું ક્યારે નાખો કારણ કે નવો ધરું ક્યારે નવો બી અમારો પાક ડાંગરનો જ છે આના પછીનો પાક બી ડાંગરનો છે હવે દસ તારીખ પછી અમારે ધરું નાખવાનો આવે ડિસેમ્બર ઓક્ટોબર મહિનાની દસ તારીખ દસ તારીખથી દસ થી વીસમાં અમારે ધરું નાખવાનો હોય નવો અત્યારે ધરું બી ક્યારે નાખવા હજુ માલ જૂના માલ નથી નીકળ્યો બગડશે એવું એટલે બીજા વર્ષમાં પણ કેવું છે ઠંડીના ટાઈમમાં ધરું ઉછરે ના ઉછરે એનું કોઈ નક્કી નથી એટલે હવે નવામાં પણ શું થાય છે એનું કંઈ નક્કી નથી ગવર્મેન્ટ અત્યારે સહાય આપે તો ઘણું સારું રહે ખેડૂતોને આપણું નામ